Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો, વાત કરવાના છીએ ધોરણ 8માં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે, તેમાં પ્રવૃત્તિ નંબર 19 રાષ્ટ્રપિતા, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા આવેલા હશો તો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રવૃત્તિ નંબર જે 19 છે રાષ્ટ્રપિતા, જેની અંદર આપણે કઈ રીતે પ્રવૃત્તિ કરવાની છે એની ટૂંકમાં સમજ મેળવીએ. તો તમે શાળા પુસ્તકાલયમાં અનેક પુસ્તકો વાંચ્યા હશે. પુસ્તકાલયમાંથી રાષ્ટ્રપિતા ગાંધીજી વિશે લખાયેલ પુસ્તકો શોધો અને વાંચો. સત્યના પ્રયોગો જે એમની આત્મકથા છે એ પણ પુસ્તક વાંચવાનું છે અને તેમાં આવતા જે પ્રસંગો છે એના પૈકી અમુક પ્રસંગોની ટૂંકમાં મિત્રો આ મુદ્દા અહીં નોંધવાના છે. તમને પસંદ પ્રસંગની અલગ કાગળમાં નોંધ કરી વર્ગખંડ અથવા પ્રાર્થના સભામાં પણ તમે વ્યક્ત કરવાની છે. હવે મિત્રો, અહીંયા પહેલું છે, તમારા ઘરમાં કોણ કોણ ઉપવાસ કરે છે એની માહિતી લખવાની છે. તો આપણે લખી શકીએ કે મારા ઘરમાં હું, મારા પપ્પા, મમ્મી, કાકા, બહેન, કાકી વગેરે ઉપવાસ કરીએ છીએ. તેવી રીતે બીજું છે, તમે ઉપવાસ કરો છો અને કરો છો તો કયો ઉપવાસ કરો છો? તો કે હા, હું ઉપવાસ કરું છું, જેમ કે નવરાત્રિ, શિવરાત્રિ અને શનિવારના ઉપવાસ કરું છું. એના પછી નેક્સ્ટ છે, ગાંધીજી ઉપવાસના દિવસે શી કાળજી રાખતા એના વિશે લખવાનું છે. તો આપણે લખી શકીએ કે ગાંધીજી કહેતા, વ્યક્તિએ ટેસ્ટ માટે નહીં પણ પોતાના સ્વાસ્થ્ય માટે આહાર લેવો જોઈએ. ઉપવાસ માટેની તેમની સમજણ હતી કે જેઓ પોતાનો વિરોધી અથવા દુશ્મન માનતા હોય તેવાઓ સામે ઉપવાસ ન કરી શકાય. ઉપવાસ હંમેશા જે પોતાની ઉપર પ્રેમ રાખતા હોય અને પોતાની પ્રવૃત્તિમાં સાથ આપતા હોય તેમની સાથે જ કરી શકાય. વિરોધીઓનો મત ફેરવવા માટે ઉપવાસ યોગ્ય સાધન ન ગણાય. ગાંધીજીના ઉપવાસ ઉપર પણ ગેરવાજબી દબાણના આરોપ થયા હતા. એ વિશે પોતાની સમજણ રજૂ કરતા ગાંધીજીએ કહ્યું હતું કે શરતી ઉપવાસની શરત કરવામાં વિવેક અને મર્યાદા હોવા જોઈએ. એવા ઉપવાસ પોતાના મિત્રો અને સાથીઓ ઉપર એક જાતનું દબાણ લાવે છે, પણ એ પ્રેમનું દબાણ હોય ઈષ્ટ ગણાય, કારણ તેમના સૂતેલા અંતરાત્માને ઢંઢોળીને એ જગાડે છે અને તેમને પોતાના કર્તવ્યમાં પ્રવૃત્ત કરે છે. ભારતના લોકોની આરોગ્ય સ્થિતિ ખરાબ થતાં બીમારીઓનું પ્રમાણ વધી રહ્યું છે. ગાંધીજીના ઉપવાસ અંગેની ભલામણ તો હવે આધુનિક મેડિકલ સાયન્સ પણ આપી રહ્યું છે. સાજા રહેવા અને સાજા થવા માટે અઠવાડિયામાં એકવાર ઉપવાસ જરૂરી છે. ગાંધીજી કહેતા, વ્યક્તિએ ચટપટા સ્વાદ માટે નહીં પણ શરીરના સ્વાસ્થ્ય માટે ખાવું જોઈએ, જેથી ક્યારેય ડૉક્ટરની મુલાકાત લેવી નહીં પડે, એમ પદ્મશ્રી ડૉક્ટર અભય બંગનું કહેવું છે. ગાંધીજી કહેતા, નિરોગી શરીર મને એટલા માટે જોઈએ છે.
કે હું કર્તવ્ય કરી શકું. જ્યારે અત્યારે લોકોને નિરોગી શરીર એટલા માટે જોઈએ છે કે તેઓ સ્વાદિષ્ટ આહાર ખાવા અને લાંબુ જીવન જીવવા જોઈએ છે. નિરોગી જીવન માટે પૌષ્ટિક અને શાકાહારી આહાર તેમજ શરીર શ્રમ જેવો કે કામ કરો, સફાઈ અને ખેતી કરવી જોઈએ. આ કરવાથી શરીરની શુદ્ધિની સાથે મનની પણ શુદ્ધિ પણ થશે. તો આવી રીતે આપણે મિત્રો તમારો જે પ્રવૃત્તિ નંબર 19 છે રાષ્ટ્રપિતા તે લખી શકો છો. અમે આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.